નમસ્કાર દર્શક મિત્રો, અબતક ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે જાયન્ટ્સ ગ્રુપ ઓફ અંજાર શક્તિ શૈલી દ્વારા અનેક સેવા કાર્યો કરવામાં આવ્યા છે અને આજે એક સેવા કાર્યમાં વધારો થયો છે. જાયન્ટ્સ ગ્રુપ ઓફ અંજાર શક્તિ શૈલી દ્વારા 3 દિવસથી મૈત્રી સ્કૂલની જે વિદ્યાર્થીનીઓ છે તેમનો નિઃશુલ્ક નેત્ર ચેકઅપ કરવામાં આવ્યો છે અને જે વિદ્યાર્થીઓની દ્રષ્ટિ ઘણી નબળી છે તેમને નિઃશુલ્ક ચશ્મા પણ આપવામાં આવશે. અને આપણી સમક્ષ હાજર છે ગ્રુપના ટ્રેઝરર, તેઓ આપણને ટૂંકમાં માહિતી આ પ્રોજેક્ટ વિશે આપશે. શું કહેશો?
હું કાજલ ઓઝા, અંજાર શક્તિ સહેલી ગ્રુપની ટ્રેઝરર છું. અંજાર શક્તિ સહેલી ગ્રુપ દ્વારા સામાજિક રીતે જે પછાત છે એવા તમામ વર્ગો માટે ઘણા બધા કાર્યો હાથ ધરવામાં આવે છે અને આ વર્ષે ખાસ કરીને અમારા ગ્રુપ દ્વારા ગોલમાં અથવા તો થીમમાં બાળકોને રાખવામાં આવે છે. એટલે અમારો આ વખતનો જે મોટો છે એ સર્વિસ ટુ ચિલ્ડ્રન છે. એ અંતર્ગત શાળા કક્ષાએ જે બાળકો અભ્યાસમાં મુશ્કેલીઓ અનુભવતા હોય એની મુશ્કેલીઓને દૂર કરવી અને એમાંની એક ક્ષતિ છે કે દ્રષ્ટિની ખામી. વિદ્યાર્થી પાછળની બેન્ચમાં બેસીને સારી રીતે અભ્યાસ કરી શકતો નથી, બ્લેકબોર્ડ જોઈ શકતો નથી, તો એની અભ્યાસમાં બહુ અડચણ આવે છે અને આર્થિક રીતે સક્ષમ ન હોય એવા વાલીઓને મદદરૂપ થવા માટે અમે આ વખતે મૈત્રી પ્રાથમિક શાળામાંથી વિદ્યાર્થીનીઓને આંખના ચશ્માનું ચેકઅપ અને એની સાથે સાથે જ એના જે લગભગ 40થી વધારે બહેનો છે એમને દ્રષ્ટિની ખામી આવેલી છે અને એમને નિઃશુલ્ક ચશ્માના વિતરણ સુધીની કામગીરી અમારું અંજાર શક્તિ સહેલી ગ્રુપ દ્વારા કરવામાં આવી રહી છે. આશા છે કે જેનાથી વિદ્યાર્થીઓની અભ્યાસના માર્ગમાં રોશની ફેલાશે અને એમનું જીવનની કારકિર્દી સારી બનશે.
તો દર્શક મિત્રો, આપણે જાણ્યું કે જાયન્ટ્સ ગ્રુપ ઓફ અંજાર શક્તિ શૈલી દ્વારા આ પ્રોજેક્ટને પ્રોજેક્ટ રોશની નામ આપવામાં આવ્યું છે અને આ પ્રોજેક્ટ રોશની અંતર્ગત વિદ્યાર્થીનીઓને ભણવામાં જે મહત્વની ભૂમિકા જે અંગ ભજવે છે તે છે દ્રષ્ટિ, અને જેમની દ્રષ્ટિ નબળી છે તેમને નિઃશુલ્ક ચશ્માનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. તો ટૂંકમાં ચોક્કસથી કહી શકાય કે જાયન્ટ ગ્રુપ ઓફ અંજાર શક્તિ શૈલી દ્વારા અનેક સેવા કાર્યો કરવામાં આવે છે અને આગળ પણ જાયન્ટ ગ્રુપ ઓફ અંજાર શક્તિ શૈલીનું કહેવું છે કે આગળ પણ બાળકો માટે અનેક પ્રોજેક્ટ કરવામાં આવશે. ભારતી માખીજાણી, અબતક ચેનલ, ગાંધીધામ.
એના વિશે પહેલાં પહેલું જાયન્ટ્સ ગ્રુપ ઓફ અંજાર શક્તિ સહેલી માટે ખૂબ ખૂબ આભાર માંગુ છું. બરાબર, હેતલબેન ઓઝાએ મને પહેલાં અપ્રોચ કર્યું હતું કે છોકરાઓ જે છે આપણે મૈત્રી સ્કૂલ એની માટે મને અપ્રોચ કર્યું હતું. હું પોતે ડૉક્ટર શિવાની આયર, અહીંયા આયર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ. ઘણા લોકો અહીંયા ડૉક્ટર જે કે આયરને ઓળખતા હશે, એ મારા સસરા જ થાય છે અહીંયા ઘણા વર્ષોથી. હવે આ સ્કૂલમાં છોકરાઓ જે સ્કૂલે જતા હોય છે, બિચારા પોતાના મમ્મી પપ્પાને કદાચ કહેતા હોય, ના કહેતા હોય, એમને ખ્યાલ બી ના આવતો હોય કે બોર્ડનું દેખાતું નથી. હવે સ્કૂલમાં જેમ ચાલતું હોય તેમ ચાલ્યા રાખે. એટલે આ બહુ સરસ પ્રોજેક્ટ છે કે સ્કૂલમાં સ્ક્રીનિંગ જઈને પછી હોસ્પિટલે લઈને એમના પાકા ચશ્મા નંબરની તપાસ કરીને એમના કાર્ડ માટે બનાવીને જાયન્ટ્સ ગ્રુપ ઓફ શક્તિ સહેલી અંજાર તરફથી એ લોકો સરસ રીતે ચશ્મા બનાવડાવવાના છે અને બધા બાળકોને ચશ્મા આપવાના છે. તેની માટે બહુ જ સરસ પ્રોગ્રામ કહેવાય. I think fifth to eighth સ્ટાન્ડર્ડના બધા છોકરીઓનું સ્ક્રીનિંગ આપણે કર્યું છે અને એમાંથી જે લોકોને સ્કૂલમાંથી જ ડિટેક્ટ થયેલું છે કે થોડી તકલીફો છે તે હોસ્પિટલમાં લેવામાં આવેલા છે. અરાઉન્ડ 50 જેટલા છોકરાઓ થયા હશે અને એ બધાને ચેકઅપ કરીને પાક્કા ચશ્મા નંબર આપણે કરી આપેલા છે.